આ મારા માસીએ કઈનો ફોન કર્યો તો કે હું હમણાં આવું હમણાં આવું, દોઢ વાગે પણ હજુ આયા નહીં. અરે આપણને તો બસોનો ઠેકાણો નહીં. હવે ક્યાં આવશે રે ઈશ્વર? આવશે તો ખરા જ. હવે કીધું એટલે ફોન કર્યો એટલે આયા તો નહીં રે. હું હમણાં વાટ જોઉં, હમણાં આવશે. માસી તો શ્યામ નહીં મિલે, આયા તો નહીં રે.
લે માસે, હું આવી ગયો, હું આવી ગયો.
આ આઈ ગયા, આઈ ગયા માસી, આઈ ગયા. રામ રામ.
માછે, આપણા માછે, આપણે જૂનું હાગું યાર હો.
મને હા, મને ખબર હતી કે મારા માસી આવી ગયા તો ખરો જ. હા, હું બે બે હું લાવું, મોટું વાટું લાવું તો ઘરે ખરી.
લે એવું થયું માછે, મોડું ચમ થયું ખબર હે?
હા, હું પા વાત કરું પેલા બરાબર મોટું લાવું.
હા, પેલો ખાટલો લાવી દેવાનો.
હા
માછે, તમારે લેપન તો જીવ જ નહીં હો.
હા, હવે શું કરું તાન જી નહીં તો બે હું કોઈ ભર લાવું. હા, વાતો કરીએ શાંતિ.
ખરેખર માછે તો કોઈ પ્રગતિ થતી જ નહીં. આ ઓટલો ને ઓટલો જ, સિમેન્ટ તો ભારે જ નહીં. કદી રોટલો ઓટલો એ હારો બનાવે ને કદી રોટલો એ હારો બનાવ્યો નહીં અમને તો.
લે માસી, પાણી પીઓ.
અલે આટલા બધા આખાઈ હું આવ્યો ને તમે અડધું પાલું નહીં પોણી ભરીને લાયા યાર. પોણી નહીં આવતું તમારા ગામમાં?
હું એ તો પીતું છે રસ્તામાં.
ના, નહીં પીવું, લ્યો.
અલ્યા યાર, આટલું તો પી લ્યો. આ શિવરાત્રી હે ને, એમાં તમે બસ નહીં, મેં તમે લેટ પડ્યા તમે.
હમ ના ના માછે, બસ તો મળી જઈ હતી, સીટે મળી જઈ હતી, પણ એ કરકાય કૂતરું આવ્યું ને તો ડાયરેક્ટ બસના ટાયર જ ડૂચો ભર્યો, તે ટાયર જ ફોન નાખ્યો, તો એ હેડી ના આવ્યો.
હા,
તાણો હોય તાણા ડૂચો ભર્યો ટાયર ને, બોલો, પગ સમજીને.
કાંઈ પૂર નહીં. સારું કે તમને નતો પડ્યો.
મન તો ના ભરે, મુઠે ઉપર બેઠો હતો ને સીટ ઉપર.
માસી સાહેબ બે હો, અને હું ને ચા મેલ દઉં, કડક મીઠી પૌ દેવું હતું તમને ચા.
હવ હા,
હવે થાકે જશે ને તમે.
એકલા દૂધ, એકલા દૂધની મેલજો ચા, અને આદુ ને એલાયચી બે નાખજો.
હા, એટલે દૂધની પૌ બે નાખું, તમે આરામ કરો હો.
અમે માથું ચડી ગયું એસટી માં આવ્યો ને તે.
હા, લગ મેલી આવો.
એક તો માસે કે કે ચા કડક મીઠી બનાવ, પણ હું બનાવવા પાલું જ અડધું ભરીને લાયા, ચા હાનો હારો બનાવવા આવ્યા છે. ખોડ હશે કે નહીં હોય? પણ હજુ કોઈ આ શિવરાત્રી પર હજાવટ કોઈ કરી નહીં. ન આમ તહેવાર આવે એટલે આમ ચેવી હજાવટ કરવી પડે ઘરની, આમ કેવું લાગવું જોઈએ કે ભાઈ તહેવાર. હા,
અરે માહો માહો, આવો માહો, આવો
તારો બા માહો થતો હશે, હું નહીં માહો, હું તો માસે હું.
માહો માહો મા. અરે મારું કે હમ હમ અરે
એટલે યાર તારી, ઓહો, પચાસ ટકા આવ્યું હોય કે ફેરા પૂરેપૂરું તો નહીં, પચાસ ટકા છે, બે માર તો ઉપરના ખાલી છે.
ના ના ને મહા એ મહા, મને ક્યાં પડ્યો તમ
હવ તું યાર માહા કેમ રવા દે ને યાર, મારે યાર મોન નહીં રહી યાર.
મહા શું થાય?
માસે એવું હું તો અને એ તમારો નહીં.
માસી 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 આ મારી માસી ચઈ ગયો રે.
હા, એક તો આબરૂ ખોટ, આ મારી આબરૂ ખોડા આગળ નહીં મેલા આજે.
માસી માસી
એ માસી તો જઈ મોહણમ ચોક હવે.
તાત
એ માસી બાસી નહીં, હું માસી થઉં, માસી નહીં.
મહા એ મહા
હા બે મહા નહીં યાર, માસી માસી યાર.
હે માસી માસી
ઓવે માસી, ઓવે ઓવે. આજ શિવરાત્રી અને જોમ તો બગાડશે મને એવું લાગે. મારા માસી ઘેર આવે.
મા
હું તારે માવ ના થઉં યાર, તું ચક્ર મૂકું યાર, મને કોઈ ખબર પડતી નહીં.
વાગે મને વાગે હું વાગ્યું વાગ્યું.
તે વાગે હું મારા ભોણાનો માવો થઉં, તારો માવો ના થઉં યાર.
હા માહો મા મા અલે ટ્રેક્ટર ટ્રેક્ટર ટ્રેક્ટર
એટલે ઓય લે આ મારો માસી હ ટ્રેક્ટર નહીં માં લઈ જવાનું હોય તને ચોરો પણ મારી વાત વાપર.
આન પડ્યું ભાજી ગયું. હા
એનું પૈડું ભાજી ગયું ને તારું મગજ એ ભાજી ગયું, મને એવું લાગે.
આરે ને મારો માસી હ અને તારા મહેમાન કેવા નહીં ને હો.
હા મામા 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 ક્યાં ને મામા અમાર મામા તો
પૈસા બેન તું ખાલી માછે જ કે, મોમાં મોમાં નહીં કરું કશું, ખાલી માછે જ કે યાર.
સારું. માસી માસી માસી
અરે માછે નહીં યાર, ના માછે માછે યાર, તે મારું મગજ ફેરવી નાખ્યું ચક્ર, મારું મગજ ફેરવી નાખ્યું છે.
અલે
આપણે અમે અમે બે જણા માછે છીએ, તમે નહીં.
મારું ક્યાં રાખ ભાઈબંધ ભાઈબંધ મોમો કમો મોમો બર મોમો
ના મોમો નહીં કેવો યાર, મોમો નહીં, માછે માછે યાર. તું આબરૂ લેવા બે આવી યાર, હું કર હું મહેમાન.
એટલે માસી વાપર ને ઓનું રહ્યું ને પચાસ ટકા જ મગજ મગજ હ.
હા હા, એક તો તમારું પચાસ ટકા મગજ છે, મને એવું લાગે યાર.
એટલે મારું નહીં જોહક નહીં તઈ સોચી બે હું ચા લેતા ઉડો ચા ઉતરો હ.
ભર ઉનાળે વરસાદ પડવા માંડ્યો અમારે કર.
હું ચા લેતા હો તમે જે બે મગજ નહીં ને.
જાય તમાર ડોશી જાય જાય જાય, તને પાનું પાત લઈને હો જાય. હા હો ભાઈ બોલ બોલ.
ભાઈબંધ પ્રસાદ ખાવી તા પ્રસાદ
એ નહીં પરસાદી નહીં ખાય, પણ હું કહું.
પી પીવાન પીવાન પીવાન.
હા પીવન હો શિવરાત શિવરાત કરે.
અચ્છા શિવરાત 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 હું પીડાય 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 ઓહો પીડાય.
હા તું પીના એટલે તમ તન ગોડા વેરા કરી.
હા કોણ ગોડો?
હા તન વય આવે તો
તું ગોડો હશે, હું ગોડો નહીં.
ગોડો તો તું જ છીન તાન ભાઈ રોઈ ના આઈન.
માહલા બહુ બોલવા નહીં.
લે માહલા નહીં, એકવાર કીધું નહીં, માહલો નહીં માછે.
માસી
ઓ માછે યાર, માહલો નહીં.
હેઠ માંગા છે તું માંગ પણ
ચોકણ તારું તો પચાસ ટકા હું ચોક તારા હારે ને તો ગોમ વાળા એમ કે આ પચાસ ટકા બે ભેગા થયા.
મજા આવશે મજા આવશે.
મજા નહીં લે અમારે.
હા મોન જા કે મોન જા તું.
ના
એ ટ્રેક્ટર લાવ, હું ટ્રેક્ટર
એક એક તો તું મોને બોલ હો, હું તો કઈ તારો ભય થતો નહીં ને એનો તે તો તું તું કરીને બોલાય, હું મહેમાન હોય યાર.
બે લાખ નું. હા કોણ મોન
મને મોન આલ યાર, મને યાર આબરૂ પર આવી તું યાર.
તાર પ્રસાદ લેવી પડે યાર, પ્રસાદ લેવી પડે.
ના ના પ્રસાદ તો પ્રસાદ તો લેવી પડે યાર, પ્રસાદ પહેલી લે આવો લે ચોકણ.
પણ હેડ માંગે છે માંગે છે એ રે મારા છે તું માર.
હા એ નહીં તારું ફરી જ નહીં ગયું.
ખરેખર માસી આખા દૂધની હે આ માસી તો ગયો.
આ પેલો બે ટકા મગજ વાળો નહીં, આ ટ્રેક્ટરે મેલતો ગયો ના ચકા ગયા છે બે જણા. હું તો ચા લઈને આવ્યો હું. આ ખરેખર આ કાસકુલ મોટાને ખબર નહીં પડતી કે મેં ચા મેલ્યો હ તો એ એના ઘેર ચા પીવા લઈને ગયો પાહો. આ મારા માસિયાને નહીં ખબર પડતી, આ દૂધ દૂધ પૈસા નહીં લઈને આવ્યો હું અને પરો ચા મેલ્યો પીયો હોય અને દોડી આડે એમના હાંગા પીએ. હા પીવો તાન ચા, હમણાં આવીને ઠરેલો પીવો તાન, ફેર પાવો હમણાં ઠરેલો.
મફત તો તો પેલા આપી દે. માસે હોય નહીં હોય નહીં લેપવાનું પેલા અમાર માસે ગઈ યાર આવ કોનો યાર નહીં ઉપર માસે તારા હારે
યાર મારો દોસ્ત બન્યો રાજા યાર માર એ પૈસા ની પૈસા ની હે પૈસા મફત આલે તું મફત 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 મફત
ખોટી હે ખોટી ખોટી હે. એ માસે એક વાર પરસાદ ચમ મતલબ પરસાદ પરસાદ ચમ. અરે યાર તારી
મફત આલી તું લે મફત.
એ તું યાર મને એવું લાગે છે તો બકો તું આ પૈસા ખાવા માંડે, પૈસા તો ચેટવાય ના ખાય.
હે ચમ મફત યાર મારો દોસ્ત બન્યો મારો રાજા યાર મારો.
લાલ પાઘડી બને વર રાજા.
એટલે
હું હા હું હા હા
હા હા ચોનો
ચોનો હે ચોનો હે. હા એ માછે માવ નહીં માછે
મહા એ મહા
અલે આ તો આ તો પેલા ચમનલાલ ના માસી નહીં
માસી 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 આબુ તાર ઓ પૈસા
ચોક
પેલા
લે પૈસા લે આલે માસી મફત આલે માસી
હોવે પેલા પેલા મહાદેવ ની રે એરીએ.
અલે આ માસી નહીં, હું માસી હું યાર.
માસી તું માસી
આ ચોય લાયા તમે મને?
તું માસી
એ
અલે આ માસી,
તું માસી તું માસી તું માસી
હું માસે યાર માસે યાર યાર કેટલી વાર કહેવાનું યાર, મારે તો તું આબુ જ રાખતો નહીં યાર, આબુ જ કાઢી.
તું માસી.
અલે આ માસી, આ માસી.
અરે એમ
હોવા
આના મમ્મી, અરે મમ્મી, અરે મમ્મી મોટી મમ્મી.
આપડે પેલા
મમ્મી
હમ
પેલા ચમનલાલ નહીં, એમના માસી થાય, આપડે તો મહેમાન થાય.
હા મોમા કીધા મોમા આબુ તાર આબુ એ ભાઈબંધ
અલે આ
તું હજી એક વાર બોલે, તું બોલે ને એક વાર હજુ માસી બોલે ને તો તારું કપાળ ફોન નાખ્યો હવે.
મન મન મરી જવું મન મરી જવું
અલે આ મહેમાન એ થઈ ગયો.
જીવાનું હોય જીવાનું
હા
મન મરી જવું.
જીવાનું પ્રસાદ લેવા જવાનું, પ્રસાદ લેવા.
મમ્મી
અરે આ મોમી નહીં શું ચાલ.
ચાલ
મોમો મોમો લાલ ફુડાનો મોમો,
લાલ મોમો લાલ મોમો
અરે આ
લાલ લાલ મોમો.
લાલ
મફાદી આમ નહીં આમ દેખાતું વાસી.
હા હા મોમો
શું દેખાય? નંબર આય નંબર આય મોતિયા
આર્યાનો મહેમાન આ માછે પેલા ચમનલાલ ના માછે થાય આપણાને.
તાર આબુ હેટ
હોવે હેડો
પ્રસાદ લેવા.
હોવા હોવા લે મહા આ મમ્મી ના દીધું મમ્મી મમ્મી
મમ્મી ના કીધા ને.
માહો ના થાય માહો હા મારા શીશીના પગ તો ખરા હો.
હા મા માસી
મહેમાન હું થાર ગાડી
હા મહેમાન,
ઓ બાપા નદી કિનારે
લાવી.
હું મહેમાન નહીં યાર.
નારિયેરી રે ભાઈ નારિયેરી રે
એ નારી
રે એ યાર મારો દોસ્ત બધું વર રાજા, યાર મારો દોસ્ત.
એ હળો પૈસા ભાવ અહીં ખાઓ, હળો તમે પૈસા. ઓ બાપા રે, એ મૂર્ખાઓ ઉભા થો લ્યા.
માર્યો માર્યો મન માર્યો માર્યો
એ ગફુભા,
ક્યાં મારે લે તને તને જે મારો જીઓ જીઓ હતો?
માર્યો. માસી માસી તો જઈ
હા, અરે માસે મમ્મી મારો તો નહીં યાર,
અલ્યા માસી નહીં, આ તો મહા હો.
મારી માસી મરી જાય, મારી
ખોટું ખોટું નહીં યાર.
કાની મમ્મી?
માસી જાય.
તમારી મમ્મી હે?
મારી મમ્મીએ તને માર્યો યાર, ઓ યાર,
એ જય માસી.
તને એક વાર કીધું નહીં, મારા મમ્મીએ માર્યો યાર, મમ્મીએ મમ્મીએ માર્યો.
એ મૂર્ખા,
ગલા નહીં ઉડાડવાનું યાર.
એટલે આપ
વિવાહ હતા, વિવાહ વિવાહ હતા,
આપ એ માસી
વિવાહ. માસી
માસી
મમ્મી મમ્મી
એ મમ્મી
અલ્યા મમ્મી નહીં પૈસા, આ તો શિવજી નો પોઠિયો હ.
એ મમ્મી એ મમ્મી
લ્યા હળો લ્યા. એ મામા ઓય ઓય
એ મમ્મી મમ્મી મોન કે હે
ઓય બે ઓય ઓય બે ઓય બે ઓય.
વચ્ચે તાર બાનું હતું બે હું હેડ. મમ્મી મમ્મી હું આવ્યો.
આ મમ્મી નહીં, આ તો વલ્લો હ.
મમ્મી મમ્મી એમ નહીં, એમ નહીં મમ્મી, પેલું આવ્યું ને.
આ
એ એ દરિયો દરિયો મેં જાઉંગા મેં
બ્લેક ઘોડા આપણી ગાડી બ્લેક ઘોડા.
હુઆ નહીં. માસી, અ માસી
એ બોલો મહાય.
અલે હે માસી, અલે ચમનલાલ,
માસી
હા,
અલે આ કોણ હ?
એ
એટલે મારા માસી યાર.
અલે આ તારો માછે તો મારું માથું પકવી નાખ્યું, આ જોતા નહીં.
યાર માસી માસી.
અરે પેલો ચા પીવા લઈ ગયો તો તાસલી મૂઠો
અલે આ ભોગ પી ગયા. હા ભોગ
એ મમ્મી
શિવરાત્રી પકડી ગયા તા તો ચા પીવા લઈ ગયો.
તારું પી ગયા.
અરે
હા,
અને આ શંકર ભગવાન નો પોઠિયો
લીલી લે બરી રે લીલો નાગર વેર નો છોડ.
આ
ટંગ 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 ટંગ.
એ માસી ક્યાં ક્યાં ના ક્યાં યાર નહીં હવે પગ યાર
એ એ અરે માર માસે તો અરે તું તો માર માસે એ માર માસે
માસી એ માસી
એ
માસી
માર માસે તો મારી માર માસે માર માસે
આ માસી
માસે
ક્યારનો કહું હરખી રીતે.
લે પેલા સંગ લે પોઠિયાને લે
માસી મારી માસી રે.
આ પોઠિયો એ ચમનલાલ, એ રવા દો, આ પોઠિયાનું ઊંચો કરો ને તમે શિવજીના.
એ બધા પકડ ને લે દાદી, આ પકડ લે લે પોઠિયાને ઉઠાવા. આ તો બે પકડ.
એ ચમનલાલ,
મમ્મી મારો મમ્મી રો
હા
આ કોણ હે? તમારે માછી છે?
હોવા.
આ પૈસા તમે ઓના ઘરે લઈ જાઓ, મારે હજુ મંદિરે કામ હે થોડું.
અને આ પોઠિયા
એ પોઠિયા હોય એના કંગાત લઈ જાઓ તમે. હું જઉં હવે, પૈસા લઈ જાઓ યા, કંટાળી ગયો.
ના માર માસ ના માર માસ્યા લઈ દઉં ખાલી બસ. એ હેલો માસી હેડ ના આ માસી ને ઉપાડ પડશે.
કોણ મરી ગયું? મરી કોણ ગયું?
માં પોઠિયું લે પડી જાય કર.
મમ્મી રે
આ તમારા ફોનમાં ફોનમાં તો મને નશો ચડી ગયો, ઘરે ભૂલી ગયો હું એ.
એ મોમા મારા મમ્મી રો કરવા માસી
અને આ આ જો ના પડી ગયા, જો ના બે
હા, બે માસી નહીં.
આયો માસી માસી
એ બે પડી ગયા બે.
Good night.
માસી એ મમ્મી માસી હેડી હેડ
તો આગળ.
માસી હેડી હેડ માસી હેડી માસી માસી
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
માસી હેડી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.